ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની સર્વાનુમતે વરણી થઈ છે. ગોંડલ યાર્ડના ચેરમેન પદે અલ્પેશભાઈ ઢોલરિયા, વાઇસ ચેરમેન પદે ધર્મેન્દ્રસિંહ જાડેજાની વરણી કરવામાં આવી. આ વખતે પણ ભાજપે રિપીટ થિયરી અપનાવી છે. હવે આગામી સમયમાં બેડી, જેતપુર અને ધોરાજી સહિતના યાર્ડના સત્તાધીશો માટે ચૂંટણી યોજાશે, જેમાં રિપીટ થિયરી અપનાવવામાં આવશે કે કેમ તેને લઈ અને ચર્ચાઓ શરૂ થઈ છે.
કે ખેડૂતોની સેવા કરવાનો વરી પાછો અઢી વર્ષ અમને મોકો મળ્યો છે. સમગ્ર ડિરેક્ટર બોર્ડનો હું આ તકે ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે મને આવડી ઉંમરે વરી પાછો ખેડૂતોની સેવા કરવાનો મોકો આપ્યો. ભારતનું કદાચ પહેલું એવું માર્કેટિંગ યાર્ડ બનશે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં દસ ઇંચ વરસાદ પડે તો એ ખેડૂતોએ જે મહા મહેનતથી પકાવેલો પોતાનો માલ છે એ પલળે નહીં, એના માટે આગામી સમયમાં અત્યારે અમારું માર્કેટિંગ યાર્ડ, અમારી સમગ્ર બોડી એ તૈયારીમાં છે કે માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ જગ્યા એવી નહીં રહે કે જ્યાં ખેડૂતોનો માલ પલળે, એવી વ્યવસ્થા કરવામાં આવશે.